શક્તિપીઠ અંબાજીના વિકાસ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા 1200 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. યાત્રિકોને વધુ સુખાકારી માટે અંબાજીની પવિત્રતાને લઈને મહત્તમ અંબાજીથી ગબ્બર શક્તિ કોરિડોર, ચાચર ચોક વિસ્તૃતીકરણ તેમજ અંડરગ્રાઉન્ડ માર્ગ જેવા વિકાસના કામોને હાલ પ્રાધાન્ય મળી રહ્યું છે. તેને લઈને આ કામગીરીમાં નડતરરૂપ સરકારી ઓફિસો તેમજ ખાનગી રહેણાંક અને દુકાનોને ડિમોલેશન કરવાની કામગીરી પ્રારંભ કરવામાં આવી છે. સૌપ્રથમ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ, એસટી નિગમ, ગ્રામ પંચાયત અને માર્ગ અને મકાન વિભાગની નડતરરૂપ મિલકતોને દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે અંબાજી મંદિરના અધિક કલેક્ટર કૌશિક મોદીએ સ્થાનિક પત્રકારોને પણ અંબાજીના વિકાસને લઈ માસ્ટર પ્લાન અંગે માહિતગાર કર્યા હતા. તેમાં સૌપ્રથમ હોલિડે હોમની જગ્યાએ સર્કલ બનાવીને ત્યાંથી ગબ્બર તળેટી સુધી શક્તિ કોરિડોર અને 51 શક્તિપીઠ સર્કલથી સંસ્કૃત પાઠશાળા સુધીનો વાહનો માટે અંડરગ્રાઉન્ડ રસ્તાની કામગીરી પ્રથમ અને દ્વિતીય ફેઝમાં શરૂ થશે. જોકે અંબાજીના વિકાસની કામગીરીને લઈ અંબાજીમાં ભરાતા ભાદરવી પૂનમનો મહામેળો 3 વર્ષ સુધી બંધ રહેશે તેવી વાતનું ખંડન કરતા તેમણે માત્ર અફવા ગણાવી હતી. મેળો પરંપરાગત રીતે ચાલુ રહેશે, જરૂર પડશે તો તેને અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરીને પણ મેળો ચાલુ જ રખાશે તેમ જણાવાયું હતું.
અંબાજી ખાતે શક્તિ કોરિડોરનું આયોજન, માસ્ટર પ્લાનિંગનું આયોજન લગભગ 1200 કરોડના ખર્ચે સૈદ્ધાંતિક મંજૂરી પણ મળેલી છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ એની નોડલ એજન્સી તરીકે કામ કરે છે અને એનું સર્વે વગેરેની કામગીરી પણ બધી પૂર્ણ થઈ ગયેલી છે એજન્સી દ્વારા. અને એ કોરિડોરમાં આગામી દિવસો, આગામી મહિનાઓમાં એનું કામ પણ શરૂ થશે. અને આ કોરિડોરમાં જે જે વિભાગની મોટાભાગની સરકારી જમીન, સરકારી વિભાગોની, એ આરએનબી હોય, ગ્રામ પંચાયત વિભાગ હોય, મંદિર ટ્રસ્ટ હોય, જીએસઆરટીસી, એસટીનું હોય, આ બધા વિભાગોની અલગ અલગ મિલકતો એમાં વચ્ચે આવે છે. એ દૂર કરવાનું કામગીરી આપણે શરૂ થઈ છે અને આવનારા દિવસોમાં એ બધા વિભાગોની પોતપોતાની રીતે દરેક જે માલિક છે જે વિભાગ એની રીતે એ લોકો દૂર કરી દેશે. અને જે કેટલીક ખાનગી પ્રોપર્ટી પણ આવતી હશે તો એના માટે સરકારશ્રી જે નીતિ નક્કી કરે તે મુજબ એની કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર પૂરતું અંબાજી જે બસ સ્ટેન્ડ છે એ બસ સ્ટેન્ડ જે આપણું 51 શક્તિપીઠ સર્કલ છે ત્યાંથી જૂના નાકા સુધી આપણે અંડરગ્રાઉન્ડ રસ્તો અને શક્તિદ્વારની સામેથી ગબ્બર સુધીનો જે રસ્તો બનવાનો છે વોકવે, એ કોરિડોર આખો, એ કામગીરી શરૂ થશે અને હાલ પૂરતું એ કામગીરી આગામી મહિનાઓમાં, આગામી વર્ષોમાં પ્રથમ થશે. ભાદરવી પૂનમનો મેળો માટે
છેલ્લા 3 મહિના વર્ષ બંધ રહેવાની અફવા છે.
એવી કોઈ વાત છે નહીં. ભાદરવી પૂનમનો મેળો થવાનો જ છે અને કે મેળો બંધ રાખવાની એવી કોઈ સૂચના સરકારશ્રી તરફથી કે મંદિર ટ્રસ્ટ તરફથી કોઈ એવી ઘોષણા કરવામાં આવી નથી. આપણે વૈકલ્પિક વ્યવસ્થાઓ એની જે થશે, વૈકલ્પિક કે વચ્ચે કંઈ કામ ચાલતું હોય તો વૈકલ્પિક ટ્રાફિક પ્લાન, વૈકલ્પિક દર્શન પ્લાન એ પ્રમાણે કરીશું. અત્યાર પૂરતી મેળો બંધ રહેશે એ વાત અફવા જ છે મારી દ્રષ્ટિએ.